નમસ્કાર મિત્રો, તાપી જિલ્લાની એકમાત્ર number one news channel Samay Kranti news બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. ઉકાઈ ડેમના ચાર દરવાજા ખોલી તાપી નદીમાં પાણી છોડવામાં આવ્યું. તાપી જિલ્લાના ઉકાઈ ડેમના ચાર દરવાજા ચાર ફૂટ ખોલી તાપી નદીમાં ચોપન હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. બુધવારે બાર કલાકની આસપાસ ડેમની સપાટી ત્રણસો એકતાલીસ પોઈન્ટ એકાણું ફૂટ પર પહોંચી છે, જ્યારે ડેમના ઉપરવાસમાંથી અઠ્યાસી હજાર ક્યુસેક જેટલું પાણી આવી રહ્યું હોવાનું જાણવા મળ્યું છે. ઉચ્છલના પટેલ ફળિયા નજીક રોડ ક્રોસ કરતા વૃદ્ધને બાઇક ચાલકે અડફેટે લેતા મોત. તાપી જિલ્લાના ઉચ્છલ પોલીસ મથક ખાતેથી બુધવારના રોજ ચાર કલાકે મળતી વિગત મુજબ, ઉચ્છલના પટેલ ફળિયા નજીક રોડ ક્રોસ કરતા વૃદ્ધ સુભાષ ગામિતને બાઇક ચાલક પ્રશાંત વળવીએ અડફેટે લેતા ગંભીર ઇજા પહોંચી હતી. બનાવને લઈ તેમને સારવાર અર્થે ખસેડાતા સારવાર દરમિયાન તેમનું મોત થતા પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. વ્યારા તાલુકાના કાંજણ નેશનલ હાઈવે પર ભૂવા પડતા મોટા વાહનો માટે રસ્તો બંધ કરાયો. તાપી જિલ્લાના વ્યારાથી પસાર થતો વાપી શામળાજી નેશનલ હાઈવે પર કાંજણ ગામ નજીક નાના ગરનાળા પર ત્રણ જેટલા ભૂવા પડી જતા નેશનલ હાઈવે તંત્ર દ્વારા મોટા અને ભારે વાહનો માટે રસ્તો બંધ કરવામાં આવ્યો હોવાની માહિતી ત્રણ કલાકે પ્રાપ્ત થઈ હતી. વ્યારા તાલુકાના ખુસલપુરા નજીક યુવકને અકસ્માત નડતા સારવાર અર્થે ખસેડાયો. તાપી જિલ્લાના વ્યારા ખાતે આવેલ સિવિલ હોસ્પિટલ પોલીસ ચોકી ખાતેથી બે કલાકની આસપાસ મળતી વિગત મુજબ, ખુશાલપુરા ગામની સીમમાં વિજેન્દ્ર ગામિત નામના યુવકને અકસ્માત નડ્યો હતો. બનાવને લઈ તાત્કાલિક એકસો આઠ મારફતે વ્યારા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવતા સારવાર આપવામાં આવી હતી. હાલ યુવક સારવાર હેઠળ હોવાનું જાણવા મળ્યું છે. વાલોડ ગામના ગણેશ મંદિર ખાતે પ્રધાનમંત્રીના આયુષ્ય માટે ધારાસભ્ય સહિતના અગ્રણીઓએ પૂજા કરી. તાપી જિલ્લાના વાલોડ ખાતે બુધવારના રોજ દસ કલાકની આસપાસ વડાપ્રધાનના જન્મદિવસ નિમિત્તે કાર્યક્રમ યોજાયો હતો, જે અંતર્ગત વાલોડના પૌરાણિક ગણેશ મંદિર ખાતે ધારાસભ્ય સહિતના અગ્રણીઓ દ્વારા તેમના આયુષ્ય માટે પૂજા કરવામાં આવી હતી. તાપી એલસીબી પોલીસે વાલોડના અનમોલ પાર્ક નજીકથી કારમાં વહન કરવામાં આવતા વિદેશી દારૂ સાથે એકને ઝડપી લીધો. તાપી જિલ્લા એલસીબી પોલીસ શાખા ખાતેથી બુધવારના રોજ બે કલાકે મળતી વિગત મુજબ, વાલોડના અનમોલ પાર્ક નજીકથી કારમાં વહન કરવામાં આવતા વિદેશી દારૂ સાથે એક ઇસમને ઝડપી લેવામાં આવ્યો હતો, જ્યાં પોલીસે દસ લાખ સિત્તેર હજાર મુદ્દામાલ કબજે લઈ વિજય દસલાણીયાને ઝડપી લીધો હતો. ડોલવણ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પદાધિકારી અને અધિકારીઓની હાજરીમાં કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના ડોલવણ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત આરોગ્ય કેમ્પનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં ડીઆરડીએ ડિરેક્ટર સહિતના અધિકારીઓ તેમજ પદાધિકારીઓ હાજર રહ્યા હતા. જે કાર્યક્રમ આગામી દિવસોમાં જિલ્લાના અલગ અલગ વિસ્તારમાં યોજશે. જે કાર્યક્રમ બુધવારના રોજ બાર કલાકની આસપાસ યોજાયો હતો.
વ્યારા તાલુકાના પાનવાડી નજીક બેંગ્લોરથી રથયાત્રા આવી પહોંચી. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના પાનવાડી નજીક બેંગ્લોરના ફૂટપટ્ટીથી નીકળેલ રથયાત્રા વ્યારા આવી પહોંચતા ભક્તો દ્વારા અનોખું સ્વાગત કરાયું હતું. શ્રી સત્ય સાંઈબાબાના મહોત્સવ અંતર્ગત નીકળેલ રથયાત્રા આવી પહોંચી હતી, જે રથયાત્રા વ્યારાનગરના અલગ અલગ વિસ્તારમાં ફરતા મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા, જે અંગે પાંચ કલાકે માહિતી મળી હતી. તાપી જિલ્લા સેવા સદનના હોલમાં ડીડીઓની હાજરીમાં બેઠક યોજાઈ. તાપી જિલ્લાના સેવા સદનના હોલમાં એક કલાકની આસપાસ બેઠક યોજાઈ હતી, જેમાં જિલ્લા વિકાસ અધિકારી તેમજ જિલ્લા અધિક નિવાસી કલેક્ટર સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા. જ્યાં મિશન લાઈફ અંતર્ગત વ્યારા ખાતે યોજાનાર વિવિધ સ્પર્ધામાં ભાગ લેવા માટે રજીસ્ટ્રેશન પ્રક્રિયાનો શુભારંભ કરવામાં આવ્યો હતો. Samay Kranti News ચેનલમાં તાપીના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રોમાં પણ શેર કરશો. અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર અને અપડેટ સાથે. આભાર.